B C A ની ચૂંટણી આજે યોજાઈ રહી છે, ત્યારે સૌથી વયોવૃદ્ધ મતાધિકાર માટે મતદાન કરવા માટે અઠ્યાસી વર્ષના વિનોદ કપૂર પહોંચ્યા છે. લોકશાહી પ્રત્યે તેમની અતૂટ શ્રદ્ધાને જોઈને તેમના સહભાગીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. વિનોદ કપૂર વ્હીલચેર કે ટેકો લઈને મતદાન માટે પહોંચ્યા છે, ત્યારે તેમની નિષ્ઠાને લોકોએ સલામ કરી છે. વિનોદ કપૂરે જણાવ્યું કે ચૂંટણીમાં મારા ઘણા જૂના મિત્રો ઉમેદવાર છે. આટલી ઉંમરે પણ સંસ્થા અને મિત્રો પ્રત્યેના સ્નેહને કારણે મત માટવા મત આપવા માટે આવવું જ પડ્યું.
ચંદ કપૂર.
અને કેટલી ઉંમર છે?
અઠ્યાસી, એટી એટ.
આજે તમે મત આપવા આવ્યા છો, કેટલું મહત્વ માનો છો આ ચૂંટણીનું?
બટ મહત્વનું માટે તો બરાબર છે, પણ કારણ કે એટલા બધા ઓળખીતા છે કે મારે આવવું જોઈએ.
જી જી.
અને જેમ છે બસ આ આટલું જ છે. અને એટલા માટે આવ્યો છું.
ક્યાંથી આવ્યા છો?
હા, અહીંયા નિર્માણ સોસાયટી, અલકાપુરી.
ક્રિકેટના હિત માટે તમે મત આપ્યો છે, શું કહેશો?
મેં મેં ક્રિકેટના માટે તો આપ્યું જ છે, પણ જે માણસો ચલાવે છે એમના માટે વધારે.